ડીસા તાલુકાના કુપટ ગામે શીતળા સાતમના દિવસે લોક ભાતીગળ મેળો ભરાયો હતો. મેળામાં હેકડેઠાઠ જનમેદની ઉમટી પડી. શીતળા માતાજીનું મંદિર ઐતિહાસિક વારસો ધરાવે છે. મેળામાં મોટા ચકડોળો આકર્ષણનું કેન્દ્ર બન્યા. લાખો રૂપિયાની મેળામાં ખરીદી થઈ. વેપારી મથક ડીસાથી 5 કિલોમીટરના અંતરે આવેલા કુપટ ગામમાં આવેલ શીતળા માતાજીનું સ્થાનિક પંથકમાં અનેરું મહત્વ ધરાવે છે. તેથી અહીં શ્રદ્ધાળુ ભાઈ બહેનો વર્ષ દરમિયાન સતત માતાજીની માનતા બાધા આખડી પૂરી કરવા આવતા હોય છે, પરંતુ ફાગણ વદ સાતમના ભરાયેલા મેળામાં મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી બાધા આખડી અને દર્શન કરવા આવતા હોય છે. કુપટ ગામે માનવ મહેરામણથી ઉભરાઈ ગયું હતું. કુપટ ગામમાં આવેલ શીતળા માતાજીનું મંદિર ઐતિહાસિક વારસો ધરાવે છે. અહીં માતાજી સાક્ષાત હાજરાહાજુર હોવાના દાખલાઓ અને ચમત્કારો રહેલા છે, જેથી સમગ્ર પંથકના લોકોને માતાજી પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા અને આસ્થા રહેલી છે. સાથે ફાગણ વદ સાતમનો ભરાતો લોકમેળાની પણ આ પંથકમાં આગવી ઓળખ છે. મેળામાં ભજીયાના સ્ટોલ, શૃંગારના સ્ટોલ, શરબત કુલ્ફીના સ્ટોલ મોટા પ્રમાણમાં ગોઠવાયા હતા. આ ઉપરાંત મેળામાં શેરડીના ભારાઓનો ખડકલો થયો હતો. સાથે મનોરંજન માટે પણ મોટા મોટા ચગડોળો, નાના બાળકો માટેના વિવિધ રમતોના સાધનો પણ મેળાનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ ઉપરાંત મેળામાં માતાજીની ફૂલ પાંખડી, શ્રીફળ અને પ્રસાદ વેચનારાઓની પણ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા અને લોકોની ભીડ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી હતી. ત્યારે મેળાને મહાલવા ઉમટી પડેલા લોકોએ મેળામાં વિવિધ ચીજ વસ્તુઓની લાખો રૂપિયાની ખરીદી કરી હતી. કુપટ ગામે ભરાયેલા ભાતીગળ લોકમેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જેને ધ્યાનમાં લઈ સ્થાનિક ગ્રામ પંચાયત, સરપંચ શ્રી, માતાજીના સેવકો દ્વારા માતાજીના દર્શન કરવા આવતા લોકોને લાઇનમાં કોઈ તકલીફો ન પડે તેને લઈ ગ્રામજનો અને યુવક મંડળ દ્વારા સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. દર્શનાર્થીઓ માટે મહાકાળી મંદિરથી કુપટ મંદિર સુધી રોડ ઉપર ઠેર ઠેર ઠંડી છાસ, શરબત, ઠંડા પાણીની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. કુપટ ગ્રામ પંચાયત દ્વારા ચા પાણીની ખૂબ સારી રીતે વ્યવસ્થા કરવામાં આવી હતી. મેળામાં આવેલ ભાવિકોને લેશમાત્ર તકલીફ ન પડે તે માટે ગ્રામ પંચાયત સાથે યુવક મંડળ, માતાજીના સેવકો અને ગ્રામજનો દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી અને મેળા દરમિયાન શાંતિ અને સુલહ જળવાઈ રહે તે માટે ડીસા પોલીસ દ્વારા અલગ અલગ પોઈન્ટ ફાળવવામાં આવ્યા હતા અને ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. હોમગાર્ડ, જીઆરડી સહિત પોલીસ તૈનાત કરવામાં આવી હતી અને ગામના યુવક મંડળના સદસ્યોએ પણ સતત દેખરેખ રાખતા સુખરૂપ મેળો સંપન્ન થયો હતો.
અમારા કુંપટ ગામે દર વર્ષે ફાગણ વદ સાતમનો શીતળા માતાનો ભવ્ય મોટો મેળો ભરાય છે. મેળાની અંદર આવનાર પબ્લિકને તકલીફ ના પડે એ માટે અમે ગ્રામ પંચાયત, યુવક મંડળ અને સમસ્ત ગામજનો સાથે મળી સુંદર આયોજન કરવામાં આવે છે. જે લાઇનમાં દર્શનાર્થીઓને તકલીફ ના પડે એ માટે છાયાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવે છે અને પંચાયત દ્વારા આ દર વર્ષે દુકાનોની ફાળવણી કરવામાં આવે છે, જેથી કરી કોઈ રસ્તાની અંદર કોઈને તકલીફ ના પડે. અને વર્ષો લગભગ 700થી 800 વર્ષ પુરાણો આ મેળો ભરાય છે. અત્યારે મેળાઓની પરંપરા ઘટતી જાય છે, પરંતુ આપણે શીતળા માતાના પ્રતાપે મેળાની પરંપરા વધતી જાય છે. આપણો મેળો આજે ભવ્ય ભરાય છે. મોટી ચકડોળો, ખાણીપીણીની વસ્તુઓ અને આવનાર છઠ્ઠીની સાંજે દુકાનદારોને તકલીફ ના પડે એ માટે દાતાઓ દ્વારા કઢી ખીચડીનો કેમ્પ, પૂરી શાક દુકાને દુકાને ફરી અને સાંજે વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી કરી આવનાર લોકોને કોઈ જાતની જમવાની તકલીફ ના પડે. મારું નામ ગુણવંતસિંહ મગનસિંહ સોલંકી, ડેલિગેટ શ્રી કુંપટ.
તાલુકાના કુપટ ગામે લોક ભાતીગળ જે મેળો ભરાયો છે, જે મોટી સંખ્યામાં તમને અમારા કેમેરામેન બતાવશે. તો ચકડોળ પણ જોવા મળી રહ્યા છે અને આ વર્ષ પણ જે લોક મેળાની અંદર દૂર દૂરથી જે લોકો ઉમટી પડ્યા છે અને મેળાની અંદર જે મોટી ભીડ પણ જોવા મળી રહી છે. આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં જે લોકો મેળામાં આવી રહ્યા છે દર્શનનો લાભ લેવા જે શીતળા માતાજીના મંદિરે. તો ભવ્યથી ભવ્ય મેળો જે કુપટ ગામે ભરાયો છે. મોટી સંખ્યામાં જે લોકો પણ જોડાયા છે, સગડોળનો પણ મોજ માણી રહ્યા છે. જે મિત્રો, નમસ્કાર.